નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શીતળામાના ઓટલા પાસે થોડા સમય પહેલાં જે પાઇપલાઇન નાખવામાં આવેલી હતી તે પાઇપલાઇનની અંદર એક જ જગ્યાએ ચારથી પાંચ થીગડા મારવાનો પ્રયાસ હોય તેમ કાપીને રાખવામાં આવી હતી. lakhtar ગામને સુવિધા મળી રહે તે માટે સરકાર દ્વારા લોકોના ટેક્સમાંથી ગ્રાન્ટ ફાળવી અને બે કરોડની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ બે કરોડના ખર્ચે lakhtar ગામની અંદર lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિ, વાસ્મો અને કોન્ટ્રાક્ટર દ્વારા પાણીની પાઇપલાઇન નાખવામાં આવી છે. પરંતુ lakhtar પાણી સમિતિ દ્વારા આ પાઇપલાઇન ઓછી ઊંડાઈએ નાખવાની લેખિત મંજૂરી આપી હોય તેના કારણે આ પાઇપલાઇન lakhtar ગામની અંદર ઠેર ઠેર જગ્યાએ તૂટી રહી છે. ત્યારે આ પાઇપલાઇન જે શીતળામાના ઓટલા પાસે છે તેને ચારથી પાંચ જગ્યાએ કાપીને રાખવામાં આવી છે અને ત્યાં થીગડા મારવાની હિલચાલ ચાલી રહી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે શું lakhtar ગામની અંદર આ પાણી પુરવઠાની લાઇન સક્સેસ થશે ખરી?